જોવાના છે ધોરણ આઠમાં એસાઇનમેન્ટમાં પ્રકરણ બે. તમને રકમમાં આપ્યું છે three x minus ten is equal to five કૌંસમાં એક્સ માઇનસ દસ. તો આમાં આપણે એવું કરવાનું રહેશે, આ એક્સ આપ્યું છે તમને, બરાબર? અને આ તમને શું માઇનસ દસ is equal to, આ બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. ફાઇવ ઇન્ટુ એક્સ એટલે કેટલા થશે? Five x minus minus five into ten એટલે કેટલા થશે? પચાસ, બરાબર? પછી અહીંયા તમે થ્રી એક્સ લખ્યું, એક્સને એક્સની જોડે લઈ જવાનું, રકમને રકમની જોડે, એક્સને એક્સની જોડે અને રકમને રકમની જોડે, બરાબર? એટલે આ પ્લસ છે, આ સાઈડ આવશે તો માઇનસ, બરાબર બરાબર. અહીંયા માઇનસ પચાસ આપ્યો છે, તમે માઇનસ પચાસ લખ્યો. માઇનસ છે, આ સાઈડ આવશે તો શું થઈ જશે? પ્લસ થઈ જશે. કોઈ પણ રકમ બરાબરની વિરુદ્ધ આ સાઈડ આવે તો બરાબર જે બી નિશાની હોય એ ચેન્જ થઈ જાય. આ બેમાંથી મોટું કોણ? માઇનસ પાંચ એક્સ, બરાબર? તો માઇનસની નિશાની આવશે અને આ બંનેની શું થશે? બાદબાકી, બરાબર બરાબર. આ બંનેની શું થશે? બાદબાકી. કેમ? કારણ કે માઇનસની નિશાની આપી છે. આ બેમાં મોટું કોણ? પચાસ, તો એની જોડે કઈ નિશાની છે? માઇનસ, બરાબર? એટલે આપણો જવાબ આવ્યો માઇનસ ચાલીસ. ગુણાકારમાં હોય તો ભાગાકારમાં. અહીંયા માઇનસ માઇનસ શું થાય? ઉડી જાય અને અહીંયા શું થશે? વીસ દુ ચાલીસ, બે ગુણ્યા વીસ કરીએ એટલે શું આવશે આપણો જવાબ? ચાલીસ. એટલે આપણો આન્સર શું આવશે? એક્સ બરાબર વીસ. બીજો દાખલો, આઠ x plus four is equal to three કૌંસમાં x minus one plus two. આઠ એક્સ પ્લસ ફોર આ બંનેનો ગુણાકાર કરવાનો, ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ માઇનસ માઇનસ ત્રણ એકા ત્રણ પ્લસ પ્લસ બે બે. આનો ગુણાકાર એટલા માટે નહીં કરવાનો કારણ કે આ ક્યાં આપ્યું છે આપણને? કૌંસની બહાર આપ્યું છે, એટલે આની જોડે ગુણાકાર કરવાનું નહીં. આઠ એક્સ લખ્યું તમે, પ્લસ પ્લસ ચાર ચાર બરાબર બરાબર ત્રણ એક્સ ત્રણ એક્સ. આ બે રકમ આપ્યા છે તમને એક જેવા, બરાબર? તો આ અલગ અલગ નિશાની હોય તો શું થાય? બાદ બાકી. એટલે આ બેમાંથી મોટું કોણ? માઇનસ ત્રણ, એટલે માઇનસ નિશાની કરી અને બાદ બાકી કેટલી થાય? એક. હવે એક્સને એક્સની જોડે, રકમને રકમની જોડે, એટલે આઠ એક્સ લખ્યું, આ પ્લસ છે, આ સાઈડ જશે તો માઇનસ, બરાબર બરાબર. અહીંયા માઇનસ એક લખ્યું તમે, જે અહીંયા આપેલા છે ઓલરેડી. આ પ્લસ છે, આ સાઈડ જશે તો માઇનસ, બરાબર? આઠ એક્સમાંથી ત્રણ એક્સ જાય એટલે કેટલા રહે? પાંચ એક્સ, બરાબર બરાબર. સરખી સરખી નિશાની હોય તો હંમેશા શું થાય? સરવાળો. એટલે મોટા રકમની નિશાની અને સરવાળો કરો, એટલે માઇનસ પાંચ. ગુણાકારમાં હોય તો ભાગાકારમાં, એટલે અહીંયા એક્સ લખ્યું, પાંચ ગુણ ભાગાકારમાં જ ગુણાકારમાં છે એટલે શામાં લઈ ગયા આપણે? ભાગાકારમાં. બંને ઉડી ગયા, કંઈ નહીં, એટલે શું લખવાનું? એક. એટલે આપણો જવાબ શું આવશે? માઇનસ એક. એટલે આપણો જવાબ શું આવ્યો? માઇનસ એક.
નેક્સ્ટ ક્વેશ્ચન છે three x plus eight is equal to four minus five x, બરાબર? તો એક્સને એક્સની જોડે લઈ આવવાનું અને રકમને રકમની જોડે. તો જો અહીંયા ત્રણ એક્સ લખ્યું તમે, આ માઇનસ છે, આ સાઈડ આવશે તો શું થઈ જશે? પ્લસ, બરાબર? આ બરાબર બરાબર. અહીંયા ચાર લખ્યા, અહીંયા ચાર આપ્યા છે એ એમના એમ લખ્યા, આ પ્લસ છે, આ સાઈડ જશે તો માઇનસ. અહીંયા બંનેનો સરવાળો કર્યો એટલે કેટલા આવ્યા? આઠ એક્સ, બરાબર બરાબર. અહીંયા માઇનસ ચાર લખ્યું, કેમ માઇનસ ચાર? આ બંનેની શું થશે? બાદબાકી અને મોટા રકમની નિશાની. પછી ગુણાકારમાંથી શેમાં જશે? ભાગાકારમાં. ચાર દુ શું થાય? આઠ. એટલે આપણે જવાબ શું આવશે? એક્સ બરાબર માઇનસ એક અપોન બે, કારણ કે અહીંયા માઇનસ આપ્યા છે ને, માઇનસ ભૂલવાનું નહીં. એક્સ પ્લસ અઢાર બરાબર ટુ એક્સ માઇનસ સાત, બરાબર? એટલે એક્સને એક્સની જોડે, રકમને રકમની જોડે, એક્સને એક્સની જોડે, રકમને રકમની જોડે, બરાબર? એટલે તમે અહીંયા એક્સ લખ્યું, આ પ્લસ છે, આ સાઈડ આવશે તો માઇનસ, બરાબર બરાબર. અહીંયા માઇનસ સાત લખ્યા તમે, આ પ્લસ છે, આ સાઈડ ગયું તો શું થશે? માઇનસ. આ બેની બાદબાકી કરી એટલે માઇનસ એક્સ આવે. કેમ માઇનસ એક્સ? કારણ કે આ મોટી સંખ્યા છે, એની જોડે માઇનસની નિશાની છે એટલે માઇનસ એક્સ, બરાબર બરાબર. સરખી સરખી નિશાની એટલે શું થાય? સરવાળો. એટલે શું થાય સરવાળો? માઇનસ પચીસ. એક્સ બરાબર આપણો જવાબ શું આવશે? પચીસ. કેમ પચીસ? કારણ કે આ માઇનસ માઇનસ શું થશે? ઉડી જશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને કંઈ કમેન્ટ હોય, કંઈ ખબર ના પડતી હોય તો કમેન્ટ કરજો. Thank you.